અંકલેશ્વર તાલુકાના અંદાળા ગામમાં એક અત્યંત કરુણ અને હૃદય દ્રાવક ઘટના બની હતી જેમાં ડીજે નીચે આવી જવાથી એક માસુમ બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું જ્યારે અન્ય એક બાળક ગંભીર રીતે ઘાયલ થયું હતું આ ઘટનાએ સમગ્ર ગામમાં શોકનું મોજું ફેલાવી દીધું હતું તહેવારોના માહોલને માતમમાં ફેરવી દીધો છે પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે તેને સુરત ખાતે ખસેડવામાં આવ્યો છે મૃતક બાળકીના પરિવાર પર આપ તૂટી પડ્યો છે સમગ્ર ગામમાં શોકનું વાતાવરણ છે તો બીજી તરફ ગંભીર રીતે ઘાયલ થયેલ બાળક માટે લોકો જલ્દી સ્વસ્થ થઈ જાય તે માટે પ્રાર્થના કરી રહ્યા છે આ ઘટના ફરી બેદરકારીનું જ્વલંત ઉદાહરણ પૂરું પાડે છે ધાર્મિક અને સામાજિક પ્રસંગોમાં ભીડભાડવાળી જગ્યાએ ભારે વાહનો ચલાવતી વખતે અત્યંત સાવચેતી રાખવી જરૂરી હોય છે ખાસ કરીને જ્યાં બાળકો મોટી સંખ્યામાં હાજર હોય ત્યાં વધુ પડતી સાવધાની રાખવી જોઈએ આ દુર્ઘટના સૂચવે છે કે નાના અમથી ભૂલ પણ કેટલું મોટું નુકસાન પહોંચાડી શકે છે આ ઘણી ઘણીવાર સુરક્ષાના નિયમોને અવગણી દેતા હોય છે ડીજે વાહનો કે અન્ય કોઈ પણ પ્રકારના સાધનોનો ઉપયોગ કરતી વખતે અતિશય સાવધાની રાખવી જોઈએ ખાસ કરીને જ્યાં બાળકો રમતા હોય અથવા ટોળા હોય ત્યાં વાહન ચાલકોએ ધીમી ગતિએ અને સંપૂર્ણ ધ્યાન રાખીને વાહન ચલાવવું જોઈએ આ ઘટનાએ ફરી એકવાર જાહેર સ્થળોએ સુરક્ષાના પાસા ઉપર ધ્યાન આપવાની જરૂરિયાત ઊભી કરી છે અંદાળા ગામની આ કરુણ ઘટના માત્ર એક અકસ્માત નથી પરંતુ એક ચેતવણી છે કે આપણે સૌએ જાહેર સ્થળો અને તહેવારોમાં વધુ સાવચેતી રાખવી કેટલી અનિવાર્ય છે આ દુઃખદ ઘટનાએ સૌના હૃદયને હચમચાવી દીધું છે આવી ઘટનાઓ ફરી ન બને તે માટે આપણે સૌએ જવાબદાર બનવાની જરૂર છે